નમસ્કાર, હું ડોક્ટર અયમાન પાયલા, આઈકાઝ હોસ્પિટલ, પાલનપુર તરફથી વાત કરી રહ્યો છું. ઉત્તરાયણ આપણો ખુશીનો તહેવાર છે, પરંતુ થોડી બેદરકારી ગંભીર નુકસાન કરી શકે છે. ચાઇનીઝ દોરી અને તીખી દોરીથી દર વર્ષે અનેક અકસ્માતો થાય છે. ગળામાં ઊંડા ઘા, નસ કપાઈ જવી, વધારે બ્લીડિંગ અને જીવલેણ ઈજાઓ સુધીની પરિસ્થિતિ સર્જાય છે. ઉત્તરાયણના દિવસોમાં અમે હોસ્પિટલમાં આવા અનેક ઇમરજન્સી કેસ આવે છે. આ બધું જોઈને એક જ વાત સમજાય છે, આ અકસ્માતો અટકાવી શકાય એવા છે. તેથી અમે ઉત્તરાયણ પહેલાં આ વિડિયો બનાવવાનો વિચાર આવેલ, જેથી આ વિડિયો બનાવેલ છે. ચાઇનીઝ દોરીનો ઉપયોગ બિલકુલ ન કરો. બાળકોને છત પર એકલા પતંગ ન ચગાવવા દો. બને ત્યાં સુધી ટુ વ્હીલ પર જવાનું ટાળો અને જવાનું થાય તો ગળામાં રૂમાલ કે સ્કાર્ફ બાંધો. બાળકોને ટુ વ્હીલરમાં આગળ ન બેસાડો. રસ્તોમાં દોરડી લટકેલી દેખાય તો તેને નીકાળી યોગ્ય નિકાલ કરો, જેથી અકસ્માત થતાં બચે. આ ઉત્તરાયણ આનંદ સાથે સુરક્ષા પસંદ કરો. તમારી એક નાની સમજદારી કોઈનું જીવન બચાવી શકે છે. આઈકાઝ હોસ્પિટલ, પાલનપુર તરફથી તમને અને તમારા પરિવારને એડવાન્સમાં સેફ અને હેપી ઉત્તરાયણ.